વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય કાળીદાસ રોહિત અને શાળાના વિદ્યાર્થીઓ સાથે શાળાના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કર્યું હતું. સાથે શાળાના શિક્ષક કાળીદાસ રોહિતે વિદ્યાર્થી અને વાલીઓને સંદેશો આપતા જણાવ્યું હતું કે આપણે સૌએ થઈને પર્યાવરણના રક્ષક એવા વૃક્ષોનું છેદન કરતા ચાલુ વર્ષે જે પિસ્તાળીસથી પચાસ ડિગ્રી સુધીનું તાપમાન રહ્યું, વૃક્ષોના છેદનને કારણે ખૂબ જ ગરમી, કમોસમી વરસાદ અને ઓક્સિજનની કમી વર્તાઈ રહી છે. ત્યારે હવે પછી જો મનુષ્ય જીવન બચાવવું હોય અને પર્યાવરણનું રક્ષણ કરવું હોય તો વૃક્ષોનું છેદન અટકાવી દરેક વ્યક્તિએ વૃક્ષો વાવવા ફરજિયાત થઈ જાય છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.